સોમનાથ કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમા ભાજપનો ખેસ ધારણ કરવાના છે તેવી અફવાને કોરી કલ્પના ગણાવી વિમલ ચુડાસમાએ ખુલાસો કર્યો હતો કે હું કોંગ્રેસનો સૈનિક છું અને રહેવાનો છું. હું ક્યારેય ભાજપમાં જોડાવાનો નથી. જ્યારે જ્યારે રાજ્યમાં ઇલેક્શન આવે છે ત્યારે મારા નામની અફવાઓ ફેલાતી હશે. આ મારા રાજકીય વિરોધીઓનું કાવતરું છે. ગીર સોમનાથના કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમા લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાવાના છે તેવી અફવા ઉડતા રાજકીય મોરચે ખળભળાટ મચી ગયો હતો. જો કે આ મામલાને ગંભીરતાથી લઈને ધારાસભ્ય વિમલ ચુડાસમાએ ખુલાસો કર્યો હતો કે હું કોંગ્રેસનો સાચો સૈનિક છું અને રહેવાનો પણ છું. હું ક્યારેય ભાજપમાં જોડાવાનો નથી. મારા રાજકીય શત્રુઓ દરેક ઇલેક્શન પહેલા આવી અફવા ઉડાડે છે, જેનાથી ગેરમાર્ગે દોરાવું નહીં.
છેલ્લા 6 વર્ષથી આપના જેવા પત્રકાર મિત્રને હું વારંવાર જ્યારે જ્યારે પણ જે કોઈ મારા મિત્રો બધું આવું દેતા હોય છે એને હું કહેતો હોઉં છું કે જેટલી વાર મારું નામ આવ્યું છે એટલી વાર મેં સ્પષ્ટતા આપી છે, પાછી પણ સ્પષ્ટતા આપું છું. હું ક્યાંય જવાનો નથી. કોંગ્રેસ પાર્ટીએ ખૂબ મને આપ્યું છે. આજે ધારાસભ્ય તરીકે બે બે ધારાસભ્યની ટિકિટ આપી છે, 4 વાર નગરસેવકની ટિકિટ આપી છે, 10 વર્ષ પ્રમુખ તરીકે રહ્યો છે, વિરોધ પક્ષનો નેતા તરીકે રહ્યો છે. આજે ધારાસભ્યની ટિકિટ આપી છે, ધારાસભ્ય બન્યો છે. એટલે આ લોકો મને પૂછવા આવે છે. આ તો કોંગ્રેસ પાર્ટીનું ઋણ છે કે એને મારી ઉપર ભરોસો મૂક્યો છે, એ ભરોસો ક્યારેય તૂટવા નથી દેવાનો. આવું તો જે કોઈ લોકો આપે છે એ 5-6 વર્ષથી મને બદનામ કરવા માટે થઈને આપે, કારણ કે આવું ને આવું આપવાથી અમારા તાલુકાના જે તાલુકાના હોય, જિલ્લાના હોય, ગુજરાતના હોય કે શહેરના હોય, અમારા જે મતદારો છે કે અમારા આગેવાનો છે એ માનસિક રીતે ભાંગે, એ થોડાક ડાઉન થાય અને મતદારોમાં પણ ચર્ચાનો વિષય છે. મતદાન અમારું તો અમારું મતદારોને નિરાશ કરવા માટે થઈને આ પ્રયત્ન કરી રહ્યો છે અને મને બદનામ કરવા માટે થઈને પ્રયત્ન કરી રહ્યો છે. એટલે આ ખોટી વાત છે. મેં તો એવું પણ વિચાર્યું છે કે મેં તો પત્રકાર મિત્રોને પણ આની પહેલાં પણ કીધું, જેટલી વાર હોય એટલી વાર સ્પષ્ટતા, મેં એક જ વ્યક્તિ છે કે દર વખતે સ્પષ્ટતા આપી છે. તો જે વ્યક્તિ દર વખતે સ્પષ્ટતા આપતો હોય એ વ્યક્તિ હંમેશા પરફેક્ટ હોય ને અમે તો જે છે એ મોઢે કહીએ છીએ.